વિસનગર શહેરની ગજુકૂઈ વિસ્તારમાં આવેલા સુપ્રસિદ્ધ બહુચરાજી માતાજીના મંદિરે માગશર સુદ બીજના દિવસે માતાજીના પરમ ભક્ત એવા વલ્લભ ભટ્ટની ભક્તિની યાદમાં કેરીના રસ સાથે રોટલીનો પ્રસાદ વહેંચવામાં આવ્યો હતો. જેમાં પૂજારી શ્રી નલિનભાઈ દવે અને ભારતીબેન દ્વારા વહેલી સવારથી જ માતાજીને અદ્ભુત શણગાર કરવામાં આવ્યો હતો. આજના બીજના દિવસનું વિશેષ મહત્વ હોવાથી શહેરના મહિલા મંડળો દ્વારા બહુચરાજી માતાજીના આનંદના ગરબાની રમઝટ બોલાવી હતી. જેમાં ગજુકૂઈ વિસ્તાર સહિત આજુબાજુના વિસ્તારમાંથી મહિલા મંડળની બહેનો મોટી સંખ્યામાં હાજર રહીને માતાજીના દર્શન સાથે આનંદના ગરબાનો આનંદ સાથે લાભ લીધો હતો. જેમાં કુલિનચંદ્ર વિઠ્ઠલરાય મહેતા પરિવારના સભ્યોએ પણ માતાજીની આરતી ઉતારી હતી. આજના છપ્પન ભોગ દર્શન કેનેડા ખાતે વસવાટ કરતા તેજલબેન અને સુનિલભાઈ દવે તરફથી ધરાવવામાં આવ્યો હતો. જ્યારે કેરીના રસ સાથે રોટલીના પ્રસાદનું આયોજન કરી સૌ ભક્તોને પ્રેમથી વિતરણ કરવાની વ્યવસ્થા કરી હતી.